રંગોના તહેવાર હોળી ધૂળેટીના પવિત્ર પર્વને પાટણ શહેરના સ્લમ વિસ્તારના જરૂરિયાતમંદ પરિવારના બાળકો પણ ઉજવી શકે તેવા શુભ આશયથી જાયન્ટ્સ પાટણ પરિવાર દ્વારા શનિવારે ધાણી, ખજૂર, સિંગ ચણા અને કેમિકલ મુક્ત રંગબેરંગી કલર સાથે પિચકારીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. પાટણ શહેરના સ્લમ વિસ્તારના બાળકોને હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે મળેલી આ ભેટ સોગાતોથી બાળકો આનંદિત થયા હતા. સ્લમ વિસ્તારમાં રહેતા પરિવારજનોએ પણ હોળી ધૂળેટીના પર્વમાં પોતાના બાળકોને ભેટ અર્પણ કરી તેઓની ખુશીમાં સહભાગી બનેલ જાયન્ટ્સ પાટણ પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. જ્યારે જાયન્ટ્સ પીપલ્સ ફાઉન્ડેશન અંતર્ગત જાયન્ટ્સ પાટણ દ્વારા નવીન ઇન્ચાર્જ પ્રમુખ અને દરેક પ્રોજેક્ટમાં સહયોગી બનતા અને વારંવાર પ્રોજેક્ટ આપતા ઓશિયા ગ્રુપના ચેરમેન કમલેશભાઈ મોદીના સહયોગથી જરૂરિયાતમંદ પરિવારોના ઘરે ઘરે જઈને હોળી નિમિત્તે ખજૂર, ધાણી અને પિચકારીનું વિતરણ જાયન્ટ્સ પાટણના પ્રમુખ સુનિલભાઈ ગોસાઈ, ઉપપ્રમુખ સત્યેન્દ્રભાઈ ગુપ્તા, નરેશભાઈ રાજપુરોહિત, કમલેશભાઈ મોદી અને નટવરભાઈ દરજી દ્વારા વિવિધ સ્લમ વિસ્તારોમાં ફરીને વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ખજૂર, ધાણી, પિચકારી મેળવીને બાળકોના ચહેરા પર અનેરી ખુશી જોવા મળી હતી.
આશાપુર ડેરી પાસે આવેલી ઝૂંપડપટ્ટીમાં દર વર્ષની જેમ જાયન્ટ્સ પાટણ પરિવાર દ્વારા બાળકોને પિચકારી, ધાણી અને ખજૂર દર સાલ અમે આપીએ છીએ. આ વખતે પણ અમારા મિત્રો દ્વારા શ્રી સુનિલભાઈ ગોસ્વામી પ્રમુખ સાહેબ એમના સહયોગ છે, નટુભાઈ દરજીના મિસિસ સ્વર્ગવાસ લતાબેન નટવરભાઈ દરજી તરફથી છે, અમારા પૂર્વ ચેરમેન ઈશ્વરભાઈ અને અમારા કાયમી દાતા એવા કમલેશભાઈ મોદી જો વારંવાર અમને પ્રોજેક્ટ આપે છે, એમનો પણ અમને દરેક પ્રોજેક્ટમાં સહયોગ મળે છે. એવા દાતા શ્રી કમલેશભાઈ મોદીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમે લગભગ 15 કિલો અમે ધાણી લાવ્યા છીએ અને 15 કિલો ખજૂર લાવ્યા છીએ અને દરેક બાળકોને પિચકારી આપી છે. ખરેખર મારા મિત્રો અને મારા બીજા મિત્રો પણ અને સભ્યોશ્રી પણ અમને ખૂબ ખૂબ મદદ કરે છે અને આવી રીતે બાળકો પણ ખુશ થાય અને દરેક મિત્રો આવી રીતે પ્રોજેક્ટ કરે એવા મારા ખૂબ ખૂબ વિનંતી છે.